નમસ્કાર દર્શક મિત્રો, ભારત અને અમેરિકાના તણાવ વચ્ચે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જોડે યુરોપિયન કમિશનના જે વડા છે ઉર્સુલા વોન દેર લેયન, તેમણે વાતચીત કરી છે. ટેલિફોન પર આ વાતચીત કરવામાં આવી છે અને તેને લઈને હવે પ્રાઇમ મિનિસ્ટર કાર્યાલય દ્વારા પણ એક સત્તાવાર નિવેદન સામે આવ્યું છે. આ વાતચીત એટલે કરવામાં આવી છે કે આગામી સમયમાં યુરોપિયન યુનિયન અને ભારત વચ્ચે કઈ રીતે વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધી શકે છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ એટલે કે વડાપ્રધાન કાર્યાલય દ્વારા જે સત્તાવાર નિવેદન સામે આવ્યું છે તેમાં કહેવામાં આવ્યું છે કે Prime Minister Narendra Modi holds a joint telephone call with President of the European Council Antonio Costa and President of the European Commission Ursula von der Leyen. The leader welcomed progress in bilateral relations in key sectors such as trade, technology, investment, innovation, sustainability, defense, security and supply chain resilience. એટલે કે આવનારા સમયમાં ભારત અને યુરોપિયન યુનિયન વ્યાપાર છે, ટેકનોલોજી છે, રોકાણ છે, ઇનોવેશન છે, સાથે જ રક્ષા છે, સુરક્ષા છે અને સપ્લાય ચેન જે રિઝિલિયન્સ છે તેમાં સહયોગ વધારવા જઈ રહ્યા છે. The leaders reaffirm the commitment for an early conclusion of the India EU free trade agreement. અને બે દેશોના વડાએ એક બાબતે કટિબદ્ધતા વ્યક્ત કરી છે, તે છે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને જે હસ્તાક્ષર કે જે સંધિ થવા જઈ રહી છે તેને લઈને તેમણે કટિબદ્ધતા વ્યક્ત કરી છે. Leaders exchange view on the efforts to bring end to the conflict in Ukraine. સાથે જ બે દેશના વડા વચ્ચે એ પણ વાતચીત થઈ છે કે રશિયા યુક્રેન યુદ્ધનો કઈ રીતે અંત આવે. And Prime Minister invited the two leaders to India for the next India EU summit. અને હવે આવનારા સમયમાં ભારત અને યુરોપિયન યુનિયનની જે સમિટ થવા જઈ રહી છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુરોપિયન કાઉન્સિલના જે વડા છે એન્ટોનિયો કોસ્ટા અને પ્રેસિડેન્ટ જે છે ઉર્સુલા વોન દેર લેયન, તેમને ભારત આવવા આમંત્રણ આપ્યું છે. તો આને લઈને હવે ursula von der Leyen છે તેમના દ્વારા પણ પ્લેટફોર્મ એક્સ પર એક સત્તાવાર પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે જ્યારે તેઓ પીએમ મોદી સાથે તેમણે ટેલિફોન પર વાતચીત કરી તેનો તેમણે આ ઇમેજ પણ એમણે પોસ્ટ કરી છે. તો આપણે જોઈએ કે ઉર્સુલા વોન દેર લેયને શું કહ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જે વાતચીત કરી છે તે દરમિયાન તેમણે કહ્યું છે કે "We had the pleasure of speaking with Prime Minister Narendra Modi. We warmly welcome India's continued engagement with President Zelensky." એટલે કે પીએમ મોદી જે યુક્રેનના જે રાષ્ટ્રપ્રમુખ છે વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે તેમની સાથે જે એક એન્ગેજમેન્ટ છે તેનું સ્વાગત કરીએ છીએ. India has an important role to play in bringing Russia to end its war of aggression and helping create a path towards peace. Ursula von der Leyen એ વાતનો વિશ્વાસ વ્યક્ત કરે છે કે ભારત પાસે ખૂબ જ પોટેન્શિયલ છે, એટલે કે સામર્થ્ય છે કે યુક્રેનમાં તે શાંતિ લાવી શકે છે. This war carries a global security consequences and undermines economic stability, so it is a risk to the entire world. Russia યુક્રેનનું જે યુદ્ધ છે તેણે ગ્લોબલ સિક્યુરિટી માટે તો તે દુષ્પરિણામ આપી જ રહ્યું છે, પણ સાથે સાથે સંપૂર્ણ વિશ્વની જે શાંતિ છે તેની માટે પણ તે ખૂબ જોખમભર્યું છે. Looking ahead, we plan to agree on a joint strategic agenda to the next EU India summit as early as possible in 2026. 2026માં ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે જે સમિટ થવા જઈ રહી છે તેમાં હવે બે આપણે જે EU છે અને ભારત છે તેમની વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને હસ્તાક્ષર થઈ શકે છે. આમ હવે અમેરિકાનું જે આ વલણ છે, નિરાશાજનક વલણ છે. અમેરિકાએ જે આપણી પર 50% ટેરિફ લગાવ્યો છે અને 25% વધારાનો ટેરિફ એટલે લગાવ્યો છે કેમ કે આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરીએ છીએ. તે સમયે હવે ભારત અલગ અલગ જે પ્રદેશો છે ત્યાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટે પોતાના એક રસ્તા ખોજી રહ્યું છે. આ પહેલાં આપણે યુએઈ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા, તે પછી આપણે ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા, યુનાઇટેડ કિંગડમ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને હસ્તાક્ષર કર્યા અને હવે ભારત યુરોપિયન યુનિયન સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને હસ્તાક્ષર કરવા જઈ રહ્યું છે. માટે ભારત હવે પોતાના માલ સામાન માટે નવા નવા માર્કેટની ખોજ કરી રહ્યું છે. અને અહીંયા ઉર્સુલા વોન દેર લેયને પણ કહ્યું છે કે બેવ દેશો ભારત અને યુરોપિયન યુનિયન એ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટે કટિબદ્ધ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.